તો આપણો નવો કોમ્પ્યુટરનો વિડીયો ચાલુ થાય છે કે બાટલા ઘુમાવો અને પોપટા ફોડો.
આરી.
તો આપણે આવ્યા છીએ બાદલ અને ચકુ, ચકુબેનના બાદલ વચ્ચે હરીફાઈ છે બાટલા ઘુમાવવાના અને સોય વડે ફુગ્ગા ફોડવાના. જે પહેલાં ફોડીએ છે આપણે એને ઇનામ આપી દઈશું, બરાબર ને?
એટલે એક ઉભો એટલે એક જઈને ફોડી આવવાનો.
હમ એક બાટલો ઊભો કરીને એક ફુગ્ગો ફોડી આવવાનો.
તારી બાકી હો.
રેડી?
હા, રેડી.
બરાબર. હું હા.
તાર લાલ ફોડવાનો, પેલે ચકલી વાદળી.
આ બાજુ લે, આમાં કે ધાન નહીં લાગતું. હા, પડશે.
કમ્પ્લીટ છે.
પણ ફુગ્ગો ફૂટી જાય તો ફેરથી ફોડાવવાનો.
તો ચકુબેન તૈયાર? બાદલ રેડી? તો તમે ચાલુ. બેન તમારે ચાલુ જ રાખવાનું, તમે બેન હવો જગ્યા પર.
આવું એક
એક જાય
બાદલભાઈએ
ઠાકુર ફૂટી ગયો.
બાદલભાઈએ બે ફોડી દીધા છે. ચક્કુબેનને બી એક ફોડી દીધો. પકડવા નહીં, ખાલી એની માથે ઉભો રહે તો જ, પડી જાય તો જ પકડવાનું. તો બાદલબેન ચક્કુબેન વચ્ચે હરીફાઈ જબરજસ્ત ચાલુ છે. બાદલભાઈ બે ફોડ્યા, ચક્કુબેને એક ફોડ્યો.
અલગ અલગ રાખવાનો.
તો બાદલ અને ચક્કુબેન હરખા છે. બાદલભાઈને ફેર ઊભો થઈ ગયો એક જી.
આ જાકર નોકરી શાંતા મને બીક લાગે.
ચક્કુબેનને બી ફેર ચાન્સ મળ્યો છે. બે હરખા હરખા ચાલી રહ્યા છે, હંગાતના હંગાત. જોઈએ છે બેમાંથી કોણ વિનર થાય છે. ચક્કુબેન થોડા એક આગળ નીકળી ગયા છે. ચક્કુબેન ફેર બીજા વખત આગળ નીકળ્યા. બાદલભાઈ જલ્દી ફાસ્ટ, જલ્દી ફાસ્ટ, જલ્દી ફાસ્ટ, જલ્દી ફાસ્ટ. ચક્કુબેન વિજેતા થઈ ગયા. બાદલભાઈને ત્રણ પોપટા રહી ગયા છે.
આમ આમ કરે.
તો બાર બાદલભાઈ ચક્કુબેન વિજેતા. તો ગેમ રમીને તમને ચી મજા આવી
મજા આવી ગઈ.
મજા આવી, મજા આવી.
બાદલભાઈ તમને? તો આપણે ફરી વળવા આવ્યો છે ગૌરવભાઈ અને કૈલાસબેન વચ્ચે. તો પોપટા આપણે ફરી બનાવી દઈએ, બરાબર ને? તો આપણો બીજો નવો કોમ્પિટિશન ચાલુ થઈ ગયો છે, જેમાં ગૌરવ અને કૈલાસબેન છે. બાટલો સીધો ઊભો રહે એટલે હોય પકડીને સીધો એક પોપટો ફોડી દેવાનો. બાટલો સીધો ઊભો રહે એટલે એક હોય પકડી પોપટો ફોડી દેવાનો. રેડી તમે બે જણા? હવે ચાલુ કરી દો.
મારો પાડ દીધો.
બેના હમામી ટકરાશે તો નહીં ઊભા રહે, તો વારાફરતી રાખો. બસ
ડાયરેક્ટ જ રાખો.
યાદ આતે નહીં.
આટલી ઘડા બે ત્રણ
તમે ઊભું નહીં થતું, નહીં થતું.
થા થા જલ્દી થાય એટલે તમે પોપટો ફોડવાનો છો.
લે.
કૈલાબેનને થઈ ગયું, કૈલાબેન એક પોપટો ફોડી આવશે. ગૌરવભાઈને થઈ ગયું જલ્દી. બેને અંગાત અંગાત એક એક થઈ ગયું છે. કૈલાબેનને ફેર થઈ ગયું છે. ગૌરવભાઈ જલ્દી પ્લેટ ટ્રાય કરો જલ્દી. આવડી ગયું તમે જલ્દી જલ્દી, તમને આવડી તો ગયું જ છે જલ્દી. કૈલાબેનને ફોડ્યા જલ્દી. ગૌરવભાઈ જલ્દી ગયા. હોય ઉપર મેલ દેવાની, પડી ના જોઈ જોઈએ. ચાલુ રાખો, ચાલુ રાખો જલ્દી. ટ્રાય મારો, ટ્રાય મારો. કુંજ વિજેતા થાય છે, આપણે એના ઇનામ આપશું. કૈલાસબેનને ફેર આવી ગયું છે. ટ્રાય મારો, ટ્રાય મારો. કૈલાસબેનને ફેર આવી ગયું. ગૌરવભાઈ જલ્દી, ફાસ્ટ ફાસ્ટ. હા, એમ ચાલુ રાખો, ટેસ્ટ ચાલુ રાખો એટલે ઊભું રહે જલ્દી. કૈલાસબેન વિજેતા થઈ ગયા. છેલ્લો પોપટો ફોડી દીધો. કૈલાસબેન જીવતા થઈ ગયા છે.
ત્રણ ચાર રહી ગયા.
ગૌરવભાઈના ચાર પોપટા રહી ગયા હતા.
આજે તો મારે તો ઊભું થતું રહેતું પડતું સાદું ખબર.
તો બીજા રાઉન્ડમાં આપણે કોણ આવ્યું હવે? ભૂમિબેન ને? ભૂમિબેન એકલી ને? ભૂમિબેન ને હું બે જણા આવી ગઈએ, બરાબર ને? પોપટા સેટ કરવાના હજી, બરાબર ને?
હા, તો મારો લેજે વિડિયો. આગળ ભાગ દોરાઈ દે થોડો. આગળ ભાગ દોરાઈ દે. આજે બનાવવાનો છે એટલે કમ્પ્લીટ રાખી. આ ઉપર વાળી આવ્યો ને જલ્દી બંધ થઈ જાય. લાલ તો ચાલુ રાખો. લાલ તાર ફોડે ફોડે તો લાલ તે ફોડે ફોડે ચકુન આવે એટલે ચકુ પાછ માઇન્ડ બનાવે. લાલ લાલ બહુ મોટા બોલા બી જરૂર નહીં આપણે છે ને તે જાય છે.
એક વિડિયો બનાવી દીધો, બીજો ચાલુ. પકડીને બની ગયો. પકડી લાવી દી. પકડી તો આવતા રવિવારે, ત્યાં શનિવારે લાઈન મેલી હતી. તો પેલા રવિવારે તો અમે નાઈટી બનાવતા હતા, ના મેળાવે વિડિયો બનાવવાનો. મોડા મોડા બે વાગે આયા હતા. પછી ટાઈમ ના મળ્યો તો રહેવા દીધું. બે રવિવાર ફેર ગયા. એક આ તો પાંચ વિડિયો આટલા બીજા બની ગયા હોત. એક રવિવારે પોણી હતું, બીજા રવિવારે.
તો આપણે ત્રીજો રાઉન્ડ ચાલુ થાય છે, કિશન અને અમારા ભૂમિબેન. તો તમારો નિયમ એ છે કે આપણે તમારો બાટલો હરખો ઊભો રાખવાનો છે અને એક પોપટો જેમ ફોડી આવવાનો, બરાબર? છ છ પોટકા પોપટા તમારે બે બાજુ છે, બરાબર ને? તો આપણે ચાલુ કરી દો તાન. ભૂમિબેન ચાલુ કરો. ચલો, બેના હરખા ઊભા રહેવા છે, જેનો ઊભો રહે જેમ પોપટો ફોડી આવવા. ભૂમિબેનનો ઊભો રહ્યો છે. કિશન ચાલુ ચાલુ કર. ભૂમિબેન એક પોપટામાં આગળ નીકળી ગઈ છે. ઢોકણું પકડીને ભૂમાવાનો એટલે ઊભો રહે બોટલ, અને જઈને તમારે પોપટો ફોડી આવવાનો. જેમ ફોડી આવો, એક ફોડવાનો એક, હા એમ. ભૂમિબેનને બીજો ઊભો રહ્યો બાટલો. છેલ્લી ટ્રાય મારો, ટ્રાય મારો, કોણ વિજેતા થાય છે તમારા બેમાંથી?
આઠ.
ભૂમિબેનને ત્રીજો ટ્રાય મળ્યો છે.
ઓમ લે.
એ આથી ઉભું રાખ્યું, આથી ઉભું રાખ્યું.
આઠથી ઊભું રાખ્યું એ.
હાથીને બાટલ કમ્પ્લીટ ઊભું રાખવાનું કિશન,
ઊભું રાખે પાહુ.
હરખું કમ્પ્લીટ બોટલ હરખી પકડો, ઊભું રહે.
એવી રાત ટેકો હાલે.
ટેકોણી હવે એમને બાટલ ઊભી રાખવાની કમ્પ્લીટ, ભમાઈને ઊભી રહે ને એ રીતને ઊભી રાખવાની,
પડતી હોય તો પડવા દેવાની. હું બે આઈ ઈ સાઈડ મોટા આઠ.
કિશોને ત્રણ પોતા થોડા કરતા જ આવે.
હાથ નહીં અડવાનો. એમને આમ કંઈ ઊભી જ કરી દેવાની કિશન.
લીલા.
તમે આ એક પોપટો એક ફોડ્યો હે.
હા, એવી રીતનું ઊભી જ કરી દેવાની, પણ હાથ અડાડવાની નહીં. તો કિશન હારી ગયો છે અને ભૂમિબેન જીતી ગઈ છે. કિશનના પોપટા રહી ગયા હતા ત્રણ ને બે પાંચ. તો ટીમ આપણા બધા ઉતારો. ચલો, તો બોટલ ભમાવો અને કિશન જતા રહો. બોટલ ભમાવો અને ફુગ્ગા ફોડો. આ ગેમમાં તમને ચી મજા આવી બોલો? મજા આવી જી ને? તો આમ વાત કરો. ચલો, બરાબર.